નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, 10મો મહિનો 2025ના આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, તમે જોઈ શકો છો, આજે છેલ્લો દિવસ માર્કેટ યાર્ડમાં છે. ત્યારબાદ દિવાળી વેકેશનની રજા પડી જાય છે મિત્રો. રજા બાદ સોમવારના ફરી પાછી યાર્ડનું કામકાજ શરૂ થવાનું છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો આ બાજુ આટલો માલ પડ્યો તે અને આ ઊભા પટ્ટામાં આગળ માલ પડ્યો તેટલો જ હરાજીનું કામકાજ બાકી રહ્યું છે મિત્રો. અને અત્યારે સવારના 10 વાગ્યા છે ને 10 વાગ્યે આપણે ભાગ 2 બનાવી રહ્યા છે મગફળીમાં. તો 10 વાગ્યા પછી કેવા બજાર ભાવ છે, ચાલો હરાજીમાં જઈને રૂબરૂ જાણશે. આ માહિતી સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે ફરી પાછા દિવાળી વેકેશન પછી આપણે મળશું. ચાલો હવે હરાજીમાં જઈને જાણશી કેવા રહે છે આજના ભાવ.
31, 41, 51, 61, 71, 1371. આ લખો આપણે સોમેશ્વર.
1371 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે, બિંદુ 66 નંબર. 1371 રૂપિયામાં બિંદુ 66 નંબર વેચાણી છે. 1371 રૂપિયાના ભાવ છે.
21, 31, 41, 51, 61, 71, 81, 91, 11 91, 12 1, 11, 21, 31, 41, 51.
ઉપર માલ ચાલો, કઈ ઘટે નહીં એવું હે.
આ 12 91 તો 12 51.
હાલે હાલે, બરોબર માલ એમાં કઈ ઘટે નહીં એવું છે.
61, 71, 81, 91.
જો હા, એમાં નાખ ને ભાઈ, ઘરનું ચાલ નાખ.
આ 12 91 માં હે આ લગે જલ લગે ભાઈ.
1291 રૂપિયાનો ભાવ છે. 66 નંબર મગફળી છે, 1291 રૂપિયાનો ભાવ છે. 66 નંબર 1291.
મારે વેવાયનું છે.
એ 1051.
હા, બસ એમ. હા, હાલો 1051.
1051, 1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે. તમે જોશો 39 નંબર મગફળી છે, 1051 રૂપિયામાં વેચાણી છે. દાણે બહુ સારી ક્વોલિટી છે. 1051 રૂપિયાના ભાવ છે.
91, 96, 1001, 11, 1011 રામભાઈ, 16, 21, 1021, 26, 31.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી 1031.
9 ને 76 રૂપિયા, 81, 86, 91, આ 9 91, 96, 1001. આ એક કલાક દરબાર.
1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. તેને ગિરનાર 4 મગફળી છે, વજનમાં મીડિયમ છે, થોડુંક વરસાદનો પલરેલો માલ જોવા મળી રહ્યો છે.
આપણે દરબાર સરસ્વતી.
1001 રૂપિયાનો ભાવ છે. તે 1001 રૂપિયાનો ભાવ છે. તે 20 નંબરની ક્વોલિટી છે. 1001 રૂપિયાનો ભાવ છે. 20 નંબરની ક્વોલિટી છે.
851 રાજુભાઈ.
ગલાઈ જાય તમે.
આ 951 રૂપિયા.
આ બે એક લાઈનમાં કાં છે?
1016 રૂપિયાનો ભાવ છે. તે 1016 રૂપિયાનો ભાવ છે. 20 નંબર મગફળી છે. 1016 રૂપિયામાં વેચાણી છે. 20 નંબર માલ છે. 1016.
11, 21, 31, 41, 51.